ઝોનની ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના જે વિકાસના પ્રકલ્પો જે હતા એનું સન્માન્ય દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબના હસ્તે જે ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમનું આયોજન થયું. સાહેબશ્રીનો શુભેચ્છા સંદેશ આવ્યો. હવામાન અનુકૂળ ન હોવાના કારણે આવી શક્યા નહીં, પણ એમનો શુભેચ્છા સંદેશ અમે બધાને આપ્યો છે. સાથે સાથે અમારા બધા જ મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરના તમામ અમારા સાંસદ સભ્યો, વડોદરા અને બધા જ અમારા સંસદ સભ્યો, ધારાસભ્યો શ્રી સાથે બધા ઉપસ્થિત રહીને અમારા જે વિદ્યાર્થીઓ હતા એમને પણ શુભેચ્છા પાઠવીને સવિશેષ અમારા કુલપતિ શ્રી, વાઇસ ચાન્સલર શ્રી સન્માન્ય ડૉક્ટર હરિભાઈના નેતૃત્વમાં અત્યારે જે કામગીરી ચાલી રહી છે, આજે 65 કરોડ જેટલા જે અલગ અલગ ખાતમુહૂર્ત અને લોકાર્પણનું આજે કામગીરી કરી છે. આપણી જે સેન્ટર ઓફ એક્સલન્સ એ સારામાં સારી સુવિધા આપણા વિદ્યાર્થીઓને આ મધ્ય ઝોનમાં આપણી સિટીમાં આજે મળવાની છે. 200થી 210 જેટલા કોમ્પ્યુટરોથી આપણું સેન્ટર ઓફ એક્સલન્સ આજે કાર્યરત બન્યું છે. અને સાથે સાથે મિયાવાકી જે વન છે, વન કવચ, જે 23 કરોડના ખર્ચે આજે ચાલી રહ્યું છે. એક તળાવ છે, અહીંયાનું જે પાણી જે છે, તમામ આ 148 એકર જમીનમાં જે પાણી છે એનું ભૂગર્ભ જે મોદી સાહેબ અને આપણા સી આર પાટીલ સાહેબનો જે સંકલ્પ છે એ પાણીનું આપણે રોકીને આપણે એનો સંગ્રહ કરવો, કેચ the rain, તો એ પણ અહીંયા સરસ એની વ્યવસ્થા થઈ છે. તળાવ પણ સરસ બન્યું છે. તે ભણશે અને નિવાસી એમને ભોજન મળશે અને સાથે હાયર એજ્યુકેશન મેળવે એના માટેની વ્યવસ્થા રાજ્ય સરકાર તરફથી થઈ છે. એના પણ જે હોસ્ટેલના એના પણ ખાતમુહૂર્ત કર્યા છે. એવા નવીન પ્રકલ્પોનું આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું છે. તમામ વિદ્યાર્થીઓને મારી શુભકામના. સવિશેષ આવનારા સમયમાં જે ખૂટતી કડી હોય રાજ્ય સરકાર તરફથી પૂરી કરવામાં આવશે અને અહીંયા જે છે તમામ ડિપાર્ટમેન્ટ કાર્યરત થાય એના માટે અત્યારે ભવનોનું નિર્માણ ચાલુ છે. અને અમારા વીસી વાઇસ ચાન્સલર શ્રી નવા અત્યારે પધાર્યા છે, ડૉક્ટર આપણા હરિભાઈ કાતેરા સાહેબ, એ મેથેમેટિક્સના છે અને એ બધી જ વ્યવસ્થા આવનારા સમયમાં કરવાના છે. આજે ચાલી રહ્યો છે, આજે છેલ્લો દિવસ છે. અમારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા મહીસાગર જિલ્લામાં પણ પધાર્યા હતા 26 તારીખે. કાલે ગાંધીનગર ખાતેનો કાર્યક્રમ હતો ને આજે એ કચ્છ ભુજ પહોંચ્યા છે. આપણી જે 32,000 જેટલી શાળાઓ પ્રાથમિક છે અને બાકી આપણી જે ગવર્મેન્ટ શાળાઓ છે, જે ગ્રાન્ટેડ પ્રાથમિક પણ છે અને સરકારી શાળાઓ છે, એમ કુલ કરીને 53,000 જેટલી શાળાઓ ગુજરાતમાં છે. એટલે એમાં નાની મોટી કોઈ ખૂટતી કડી હશે, મને ધ્યાન પર હકીકત લખી રિપોર્ટ મંગાવી અને એને પણ અમે બધી વ્યવસ્થા અમે કરીશું. અત્યારે ભરતી પ્રક્રિયા ઓલરેડી ચાલુ છે. ગઈકાલની આજની તારીખમાં આપણા 6,000 જેટલા ટીચરો ગવર્મેન્ટ 11-12 અને ગવર્મેન્ટ ગ્રાન્ટેડમાં આપણે એને ચોઈસ ફિલિંગ આપી દીધું છે અને 9-10નું આપણે આની વ્યવસ્થા ક્રમિક આપણે કરી રહ્યા છે. એટલે જે કંઈ ખૂટતી કડી છે પૂરી કરીશું. આટલું બધું આપણો આટલી બધી સ્કૂલો છે, ગુજરાત રાજ્ય આટલું મોટું બૃહદ છે અને એમાં નાની મોટી વ્યવસ્થા બાકી હશે પૂરી કરીશું. પણ તેમ છતાં આજે મને કહેતા એ બાબતનો આનંદ છે કે સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આપણે તમામ સ્કૂલોમાં આપણે સંખ્યાને ધ્યાને લઈને આપણે smart class, interactive panel, computer lab આપણે આપી ચૂક્યા છે અને સારામાં સારી અદ્યતન સુવિધાવાળી આપણી સ્કૂલો બની રહી છે. 21,500 જેટલા ઓરડા તો આપણે બનાવી ચૂક્યા છે અને ગઈકાલે છેલ્લો દિવસ હતો તમામ જિલ્લાઓમાં ટેન્ડરનો, ટેન્ડર પ્રક્રિયાનો. બાકીની જે ખૂટતી કડી છે એ બધી જ આપણે પૂર્ણ કરવાના છે.